સલાટવાડા વિસ્તારમાં એમસી હાઈસ્કૂલ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને Gujarat સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ દ્વારા પોતાનો જે મત વિસ્તાર છે ત્યાં મન કી બાતનો કાર્યક્રમ તો સાથે જ આવકના દાખલા માટેનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો. સામાન્ય નાગરિકોને આવકના દાખલાની જરૂર હોતી હોય છે અને તેને જ લઈને આ તમામ જે સુવિધા છે એક જ સ્થળ ઉપર મળી રહે તેના લઈને જ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય જે છે Gujarat સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ દ્વારા મન કી બાત અને આવકના દાખલાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લએ મન કી બાતનો કાર્યક્રમ નિહાળ્યો હતો. આ કાર્યક્રમમાં સ્થાનિક નગરસેવકોની સાથે કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. આજ મન કી બાતના કાર્યક્રમમાં વડાપ્રધાને કહ્યું, આ વખતે છવ્વીસમી જાન્યુઆરીની પરેડ ખૂબ જ અદ્ભુત હતી, પરંતુ પરેડમાં સૌથી વધુ ચર્ચા મહિલા દળો અને દિલ્હી પોલીસની મહિલા ટુકડીએ યુટી માર્ગ પર કૂચ કરવાનું શરૂ કર્યું હતું, ત્યારે દરેક વ્યક્તિએ ઉત્સાહનો અનુભવ કર્યો, ગર્વથી ભરાઈ ગયો. આ વખતે પરેડમાં કૂચ કરેલી વીસ ટુકડીઓમાંથી અગિયાર ટુકડીઓ માત્ર મહિલાઓની હતી અને ભગવાન રામનું શાસન આપણા બંધારણના ઘડવૈયાઓ માટે પણ પ્રેરણા સ્ત્રોત હતું. તેથી જ બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં જે દેવથી દેશ રામથી રાષ્ટ્ર વિશે વાત કરી હતી, તેમણે કહ્યું કે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે દેશના કરોડો લોકોને એક સાથે જોડી દીધા છે. દરેકની લાગણી સરખી છે, દરેકની ભક્તિ સરખી છે, દરેકના શબ્દોમાં રામ છે, દરેકના હૃદયમાં પણ રામ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે રેડિયો કાર્યક્રમ મન કી બાતના એકસો નવમાં એપિસોડમાં દેશને સંબોધિત કરી રહ્યા છે. આજે તેઓ તેમના રેડિયો કાર્યક્રમમાં રામલલ્લાના અભિષેક ઉપર પોતાના અનુભવો શેર કર્યા હતા, તો સાથે જ પીએમ મોદી ગણતંત્ર દિવસ પર મહિલા શક્તિના પ્રદર્શન અંગે પણ ચર્ચા કરી હતી.
આજે રાવપુરા વિધાનસભા વિસ્તારના તમામ વોર્ડમાં, એટલે કે સાત જગા ઉપર આવકના દાખલાના કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. તેની સાથે સાથે વોર્ડ નંબર સાતમાં સલાટવાડા વિસ્તારમાં આવેલ એમસીઆઈ સ્કૂલ ખાતે જે કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, ત્યાં જ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના એકસો નવમાં મન કી બાતના કાર્યક્રમનું પણ જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું અને તેમાં તમામ મતદારો અને નાગરિકોની સાથે આ વિસ્તારના અમારા નેતા, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી માનનીય સદાનંદભાઈ, સાથે પાર્ટીના મંત્રી દીપકભાઈ પડિયાર, પાર્ટીના આ વોર્ડના અધ્યક્ષ ક્રિનલભાઈ, આ વિસ્તારના અમારા કાઉન્સિલર બહેનો શ્વેતાબેન અને ભૂમિકાબેન અને સાથે તમામ પાર્ટીના કાર્યકર્તાઓની સાથે મન કી બાતનો કાર્યક્રમ જોયો. આપના માધ્યમથી તમામ નાગરિકોને, ખાસ કરીને રાવપુરા વિધાનસભા વિસ્તારના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આજે જે આપણે આવકના દાખલાનો એક કેમ્પ થયો છે, એ જ જગ્યા ઉપર આવતા દિવસોમાં, એટલે આવતા મહિને જે કામ માટે આપે આવકનો દાખલો લીધો છે, જે સર્ટિફિકેટ માટે આપણે આવક દાખલો લીધો છે, પછી મા અમૃતમ કાર્ડ હોય કે રેશન કાર્ડ, કોઈ પણ, એ તમામ સુવિધાઓ જે તે જગ્યા પર જ આપને મળશે. અને તેની સાથે સાથે આવતા સપ્તાહથી, એટલે આવતા શુક્રવારથી રાવપુરા વિધાનસભા વિસ્તારનું જે કાર્યાલય છે, જલારામ મંદિર કારેલીબાગની સામે સન એન્કલેવ ખાતે, ત્યાં દર શુક્રવારે આધાર કાર્ડની પણ સરકારની જે પ્રક્રિયા છે તમામ પ્રક્રિયાઓ ત્યાં થશે અને આધારને લગતા જે જે પણ આપના વિષયો હશે ત્યાં તેનું નિરાકરણ આવશે. તો આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું છું કે આપ એનો પણ બધા લાભ લેજો. અને આજે જે નાગરિકો, જે મતદારો આવકના દાખલાથી વંચિત રહ્યા હશે તો આપના વિસ્તારના અમારા કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ, સંગઠનના પ્રતિનિધિ, સમાજના શ્રેષ્ઠીઓ અથવા મીડિયાના જે મિત્રો આપની આસપાસમાં તેમને જાણ કરશો તો અમારા કાર્યકર્તાઓ આપની ત્યાં આવીને આપના આવકના દાખલાની કાર્યવાહી પૂર્ણ કરશે.